નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠામાં 70,000 હેક્ટર પર મગફળીનું વાવેતર, ભારે વરસાદથી પાક નુકસાનની આશંકા. ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં 40થી 50 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેના પગલે ખેતી માટે જરૂરી વરસાદ સહિત નદી, નાળા, તળાવ અને જળાશયો છલકાઈ ચૂક્યા છે. જોકે તાજેતરમાં થયેલા ભારે વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લામાં 70,000 હેક્ટરથી વધુની જમીન ઉપર મગફળીનો પાકનું વાવેતર કરાયું છે. જો કે આવનારા સમયમાં ભારે વરસાદ થાય તો મગફળીના પાકનું નુકસાન થવાની સંભાવનાઓ છે. સાબરકાંઠા જિલ્લામાં 70,000 હેક્ટર જમીન ઉપર મગફળીનું વાવેતર કરાયું છે. તેમજ મોટાભાગના તાલુકાઓમાં 100%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે તાજેતરમાં થયેલા ભારે વરસાદના પગલે સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આવનારા 7થી 10 દિવસ દરમિયાન સંપૂર્ણ સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે. સાથોસાથ જિલ્લાના ખેડૂતોને થયેલા જમીન ધોવાણ સહિત પાકમાં થયેલા નુકસાનીના આંકડા પણ આવનારા સપ્તાહમાં જાહેર થનારા છે. જો કે હવે આવનારા સમયમાં ભારે વરસાદ થાય તો સાબરકાંઠા જિલ્લામાં 70,000 હેક્ટર જમીન ઉપર વવાયેલા મગફળીના પાકને વ્યાપક નુકસાન થાય તેમ છે. ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં 40થી 50 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેના પગલે ખેતી માટે જરૂરી વરસાદ સહિત નદી, નાળા, તળાવ અને જળાશયો છલકાઈ ચૂક્યા છે. સાબરકાંઠા જિલ્લામાં 70,000 હેક્ટર જમીન પર મગફળીનું વાવેતર કરાયું છે. તેમજ મોટાભાગના તાલુકાઓમાં 100%થી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે તાજેતરમાં થયેલા ભારે વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આવનારા 7થી 10 દિવસ દરમિયાન સંપૂર્ણ સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવનાર છે. સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં ખેડૂતોને એક જ સપ્તાહ સુધી કોઈપણ રાસાયણિક દવાઓ સ્પ્રે ન કરવા જણાવ્યું છે. સાથોસાથ ફૂગજન્ય રોગો સામે એક સપ્તાહ બાદ યોગ્ય રાસાયણિક દવાના છંટકાવ માટે ભલામણ કરાઈ છે. જો કે ભારે વરસાદ થાય તો મગફળી સહિતના પાકોમાં નુકસાનની પણ સંભાવનાઓ રજૂ કરાઈ છે.
હાલ સાબરકાંઠા જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયેલ છે. મોટાભાગના તમામ તાલુકાઓમાં વરસાદ સારો એવો પડી ગયો છે. ત્યારબાદ હાલની તારીખમાં જો વાત કરવામાં આવે તો મગફળી પાકની અંદર 70,000 હેક્ટરથી વધારે વાવેતર થયેલ છે. હાલ ખેડૂત મિત્રો તમામને સૂચના છે કે હાલ કોઈ પણ જાતની દવાના ઉપયોગ ના કરે, સાથોસાથ ખાતરનો પણ હાલ ઉપયોગ ન કરે. તેમ છતાં જો પણ ફૂગ જેવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો આવનારા 4-5 દિવસો પછી જો પાણી સુકાય, ભેજ સુકાય ત્યારબાદ ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરે તેવું પણ ખેતીવાડી વિભાગ ખેડૂત મિત્રોને સૂચના આપી રહ્યું છે. હાલની પરિસ્થિતિને જોતાં જો હજુ પણ વરસાદ પડે છે વધારે તો મગફળીના પાકને નુકસાન થવાની શક્યતાઓ હોઈ શકે છે.
વહીવટીતંત્ર સતર્ક છે. માન્ય કલેક્ટરશ્રી તથા માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ ખેતીવાડી વિભાગ તરફથી ગ્રામસેવક, તલાટીશ્રી તથા વિસ્તરણ અધિકારી મિત્રો અને સિંચાઈ વિભાગના કર્મચારી મિત્રો દ્વારા અમે જે તે પણ વિસ્તારની અંદર પૂરજન્ય પરિસ્થિતિ અથવા પાક ખેડૂતોના ખેતરમાં જો જમીન ધોવાણ થયું હોય તેવું અથવા પાકને નુકસાન થયું હોય તે માટે સર્વેની રચના માટે તૈયારી કરી રહ્યા છીએ.
સાહેબ, જિલ્લામાં કેટલા સુધી, કેટલા વિસ્તારમાં અને ક્યાં સુધીમાં સહાયની કામગીરી ચાલશે, તેમજ તેની સહાયના શું માપદંડ રખાયા છે?
હાલની પરિસ્થિતિ જોતાં પાણી ઓછું થાય અને ખેતરની અંદર ફરી શકાય અથવા જઈ શકાય એવી પરિસ્થિતિ જ્યાં સુધી થાય અને ઉઘાડ નીકળે તેવા આયોજન થાય તથા તેની અંદર અંદાજે અઠવાડિયુંથી 10 દિવસ સુધીમાં આ માહિતી મળી શકે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.